ખુશીઓ વહેંચવાના હેતુથી નગરપાલિકાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને શ્રી ચિરાગ કુમાર પીરાભાઈ રામાણી દ્વારા મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે નગરપાલિકામાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો દરેક કર્મચારીના ચહેરા પર ખુશીના જળહળતા ભાવ દેખાયા દિવાળી પર્વ જેવા આનંદમય તહેવાર પર સૌને પાઠવતા શ્રી ચિરાગ રામાણીએ જણાવ્યું કે નગરપાલિકાના કર્મચારીઓ નગરની સફાઈ વિકાસ અને સુવિધાઓ માટે સતત મહેનત કરે છે આવા કર્મચારીઓ તહેવારોની ખુશીઓ માણે તે આપણા સૌ માટે આનંદની વાત છે કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના અધિકારીઓ કર્મચારીઓ તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સૌ એકબીજાને શુભેચ્છા પાઠવી તહેવારની ખુશીઓ વહેંચી હતી શ્રી ચિરાગરામાણીએ કર્મચારીઓની ફરજ પ્રતિ પ્રતિબદ્ધતા અને ઈમાનદારીની પ્રશંસા કરતા કહ્યું હતું કે નગરપાલિકા જેવી જાહેર સંસ્થાઓના કર્મચારીઓ જો નિષ્ઠાપૂર્વક કામ કરે તો નગરનો વિકાસ આપોઆપ થાય છે આપ સૌ લોકો થરાદ ને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવા માટે જે સેવા આપી રહ્યા એકતા અને સ્નેહનો સંદેશ આપતું કાર્ય કરે છે કાર્યક્રમના અંતે તમામ કર્મચારીઓએ શ્રી ચિરાકુમાર પીરાભાઈ રામાણીનો આભાર વ્યક્ત કર્યો અને તેમના સદભાવના પણ ઉપક્રમને વખાણ્યો હતો બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારગી થરાદ